Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 27મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે માતા મરિયમ ગુલાબમાળાના રાણીનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં મરિયમ ઈસુના ચરણોમાં બેસી ઈસુની વાણી સાંભળે છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ પ્રભુની સેવા કરવામાં પરસ્પરના પૂરક છે. મારા જીવનમાં આવો સુભગ સમન્વય સાધવામાં મને કેટલે અંશે સફળતા મળી છે? સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 38થી 42.
પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવામાં દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી,
પ્રભુ, મારી બહેને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે. એનું તમને કશું નથી લાગતું? તમે એને કહો ને કે મને હાથ લાગે.
પણ પ્રભુએ જવાબ આપ્યો,
માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતાં જરૂર તો એક વસ્તુની જ છે. આ મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં નહીં આવે.
Sneh na Spandan, Spandan.
દરેકનો સ્વભાવ અલગ અલગ છે. કોઈક દોડધામ પ્રિય છે, કોઈક શાંતિપ્રિય છે. સમય, સંજોગ, સ્થળ પ્રમાણે આપણે આપણો સ્વભાવ બદલીએ છીએ. જન્મદિવસની પાર્ટીમાં દોડધામ પ્રિય સ્વભાવવાળા ઝળકી ઉઠે છે. મૃત્યુ પ્રસંગે શાંતિપ્રિય સ્વભાવ ધારણ કરવો પડે છે. સુનમૂન બેસી રહેવું પડે છે. 500-700 માનવો ભેગા થયા છે, પણ રુદન સિવાય બીજો અવાજ નથી. ઈસુ માર્થા અને મરિયમના ઘરે મહેમાન બન્યા ત્યારે મહેમાનની મનસ્થિતિ કેવી છે એને આધારે મહેમાનને પોતાની આગતા સ્વાગતા થાય છે કે નહીં એનું મૂલ્યાંકન થાય છે. ઈસુ હરખાતા હરખાતા દોડતા આ પરિવારના મહેમાન બન્યા હોત તો માર્થાની દોડધામ તેમને અત્યંત પસંદ પડી હોત. કદાચ મરિયમનું એમના ચરણોમાં બેસવું ઈસુને સ્વાગતમાં કમી સમાન લાગ્યું હોત. પણ ઈસુ જે રીતે માર્થાને જવાબ આપે છે તે ઉપરથી તો લાગે છે કે ઈસુ ગંભીર મુદ્રામાં છે.
તેઓ તો જાણે છે કે તેમની વિદાય વેળા ક્યારે છે. તેઓને જેમના પર પ્રેમ છે એમની સાથે ક્વોલિટી ટાઈમ ગાળવાની તેમની ઈચ્છા છે. એમાં વાતો ના પણ હોય, પણ અરસપરસનો સહેવાસ હોય. ક્યારેક આપણું સ્વજન બીમાર હોય ત્યારે આપણે એમની પથારીની બાજુમાં બેસીએ એટલું જ તેઓ ઈચ્છે છે. આ તો યજમાને માપી લેવું જોઈએ. જે મહેમાન સાથે અંગત સંબંધ ન હોય, ખૂબ ગરોબો હોય, એ મહેમાન વાંક નહીં પાડે. મહેમાનની ઈચ્છા મુજબ મહેમાનનું સ્વાગત થાય તો મહેમાનને ખૂબ પસંદ પડે. આ જમાનામાં બાળકો પરદેશમાં છે, એટલે મમ્મી પપ્પા પરદેશમાં પોતાના જ સંતાનોને ત્યાં મહેમાન તરીકે જાય છે. પરદેશમાં સ્થિર થયેલા પુત્ર અથવા પુત્રીને મમ્મી પપ્પાને આ બતાવવાની, ત્યાં લઈ જવાની, પેલું ખવડાવવાની, દોડધામ કરવાની ઈચ્છા થાય છે. મમ્મી પપ્પાને તો 5એક વર્ષથી ઘરથી દૂર ગયેલા પુત્ર કે પુત્રી સાથે બેસવું છે, તેને વાતો કહેવી છે, તેની વાતો સાંભળવી છે. જો મમ્મી પપ્પાને આવી તક ના મળે તો મમ્મી પપ્પા કહે પણ ખરા, અમે અહીં ફરવા આવ્યા નથી, તમારી સાથે રહેવા આવ્યા છીએ. ઈસુની ઈચ્છા છે કે આપણે એમને સાંભળીએ મરિયમની માફક, પણ આપણને તો માર્થાની માફક આભાર પ્રાર્થના, સ્તુતિ પ્રાર્થના, માંગણી પ્રાર્થના, ભજન એક પછી એક કરતા જ રહીએ છીએ. ઈસુને કંઈક કહેવું છે, પણ માર્થા તો નવરી જ નથી. આપણી પ્રાર્થનામાં આપણે થોડો સમય માર્થા બનીએ, પછી મરિયમ બનીએ.
કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત, કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત. માડી તારે ખોડે બેસી, માડી તારે ખોડે બેસી, દૂર કરવા સંતાપ મારે, દૂર કરવા સંતાપ. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત.
જીવન કેરા સાગર માહે, જીવન કેરા સાગર માહે, ઝંઝાવા તો નિત નવ જાગે, હિંમત હારે હૈયું કંપે, હિંમત હારે હૈયું કંપે, સથવારો બસ તારો ઝંખે. ડગમગતી મુજ જીવન નૈયા, ડગમગતી મુજ જીવન નૈયા, પાર કરી દે માં, પાર કરી દે માં. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત. હૈયા માહે આંધી ઉઠે, હૈયા માહે આંધી ઉઠે, કામના કેરો દોરજ છૂટે, સઘળું કેવળ મૃગ જળ ભાસે, સઘળું કેવળ મૃગ જળ ભાસે, ભટકું અંધ બની ચોપાસે. જૂઠી આશા જૂઠા વાના, જૂઠી આશા જૂઠા વાના, દૂર કરી દે માં, દૂર કરી દે માં. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત.